દીવ ભારતીય જનતા પાર્ટી દ્વારા સંગઠન પર્વ નિમિત્તે કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના ગાંધીપરા કોમ્યુનિટી હોલ ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા સંગઠન પર્વને લઈને કાર્યશાળાનું ભવ્ય આયોજન થયું. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રજ્વલિત કરીને કરવામાં આવી હતી. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય સંગઠનનો પ્રચાર પ્રસાર તથા વધુ લોકો સંગઠનમાં જોડાય અને વિશ્વનું સૌથી મોટું સંગઠન બને તેને લઈને ભવ્ય કાર્યશાળા યોજાઈ. કાર્યશાળા દરમિયાન દીવ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ મોહનભાઈ લખમણે સદસ્યતા અભિયાન, સંગઠનમાં શિષ્ટાચાર તથા વધુને વધુ સંગઠનનો પ્રચાર પ્રસાર કરવા અને સદસ્યોને જોડવા આહવાન કર્યું હતું તથા બૂથ સ્તરે સદસ્યોના આંકડા અંગે જાણકારી આપી હતી. કાર્યક્રમમાં પ્રદેશ ઉપાધ્યક્ષ કિરીટ વાજાએ તેમના વક્તવ્યમાં જણાવ્યું હતું કે તેઓ સંગઠનમાં જોડાયા ત્યારથી તેઓ સંગઠનથી ખૂબ જ પ્રભાવિત થયા છે. આ સંગઠન નિષ્ઠાવાન તથા સતત વિકાસશીલ છે, જેમાં હરેક કાર્યકર હોદ્દેદારો સાથે મળીને કામગીરી કરી રહ્યા છે. આ પ્રસંગે સહ ચુનાવ અધિકારી અમૃતાબેન અમૃતલાલે પણ તેમના ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે ભાજપા સંગઠન એ દેશનું સૌથી વિશાળ સંગઠન છે, જેમાં મહિલાઓ, પુરુષો વગેરે એક સમાન દરજ્જો આપવામાં આવે છે, જેથી આ સંગઠન સાથે લોકો જોડાઈ, સંગઠિત થઈ અને સેવાકીય કાર્યોમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીને સમર્થન આપે અને દીવ ખાતે પણ સદસ્યતામાં વધારો કરવો, જેથી વધુ વિશાળ સંગઠન બની શકે. કાર્યશાળા દરમિયાન મહામંત્રી ભવેશ ચૌહાણ, કિશોર કાપડિયા, નગરપાલિકા પ્રમુખ હેમલતાબેન દિનેશ, જિલ્લા પંચાયત પ્રમુખ રામજી ભીખા બામણીયાએ શાબ્દિક સ્વાગત કર્યું હતું અને કાઉન્સિલર વિપુલ સોલંકી દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન દીવ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
ઉપસ્થિત ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકર્તા ભાઈઓને જણાવવાનું કે આપણા રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડાજીનો આજે જન્મદિવસ છે. આ નિમિત્તે હું દીવ જિલ્લા ભારતીય જનતા પાર્ટી તરફથી શ્રી જેપી નડ્ડાને જન્મદિવસની હાર્દિક શુભકામના પાઠવું છું.
માહિતીઓ જે જિલ્લાની છે તે શક્ય બની છે. ભારતીય જનતા પાર્ટી દીવ જિલ્લાનું માન આપી આપ સૌ અહીંયા ઉપસ્થિત રહ્યા તે બદલ તે બદલ હું આપ સૌનો આભાર વ્યક્ત કરું છું.